હેલો દોસ્તો, તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ દિલીપની દુનિયા ઉપર. આપણે ઘણા સમયથી બ્લોગ નહોતા બનાવતા. આજે આપણે વરસ દિવસ થઈ ગયો છે છેલ્લો બ્લોગ બનાવ્યો હતો એનો, કારણ કે આપણી ચેનલ બેન થઈ ગઈ હતી એટલે પાછી રિકવર થઈ ગઈ છે, એટલે પાછો આ બ્લોગ બનાવ્યો છે, કારણ કે આ વર્ષનો છેલ્લો બ્લોગ છે અને આમ ગણવી તો પહેલો બ્લોગ છે. આપણે રીંગણી બતાવવાના છે તમને બધાને. જુઓ, આ રીંગણી છે, આમાં જુઓ ફાલે બહુ સારો આવ્યો છે. જુઓ, આ ફૂલડા બહુ છે અને આમાં રીંગણા થવા મળ્યા છે. રીંગણા જો અત્યારે માર્કેટમાં ભાવ રીંગણાનો 80-90 રૂપિયા હાલે છે આમ હેડમાં, અને આમ બકાલું વેચતા હોય ત્યાં 150થી 160 140 એમ હાલે છે. પછી એમાં બધા અલગ અલગ ભાવ લે. તમારે ત્યાં કેટલો આવે છે કોમેન્ટ કરજો, હું ભાવ હાલે છે ત્યાંના હેડમાં. અમારે અહીંયા 80થી 90 રૂપિયાની એમ આવે છે બજાર રીંગણાનો. વચમાં સેન્ડલ બેન થઈ ગઈ હતી એટલે કાંઈ વિડીયો તો કાંઈ બનાવતા નહોતા. આજે ફરી પાછા બનાવી છે બ્લોગ. કેવો બ્લોગ લાગે છે કોમેન્ટ અંદાય કરજો. અને આમ જો આ પાણી વાળતા જ આવી છે અને બ્લોક બનાવી છે. આમાં રીંગણામાં ફાલે એવો આવ્યો છે, જુઓ ફૂલડા બહુ આવ્યા છે. જો આ અમુક અમુક ખરતા જાય છે, એ તો શેના કારણે ખરે એ તો કાંઈ બહુ કાંઈ ખબર નથી. તમને ખબર પડતી હોય તો કોમેન્ટ કરજો. ખેતી કરતા હશો તો ખબર પડતી જ હશે. હવે મળીશું નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય તો બધાએ લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ખેતી કરતા હોય તો. જય કિસાન, જય જવાન.